નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh કલેક્ટરની પહેલથી મહાશિવરાત્રીના મેળાનો પ્રથમવાર પદ્ધતિસર અને વૈજ્ઞાનિક ઢબે અભ્યાસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સંશોધનના અભ્યાસુ પચીસ વિદ્યાર્થીઓએ ભવનાથમાં સર્વે શરૂ કર્યો. મહાશિવરાત્રીના મેળાના અભ્યાસના માધ્યમથી લોકોની આશા અપેક્ષાઓ જાણી શકાશે, જે ખાસ ભવિષ્યમાં મહાશિવરાત્રીના મેળાના વધુ બહેતર આયોજન માટે ઉપયોગી થઈ પડશે તેવું જિલ્લા કલેક્ટરે કહ્યું. જુનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની પહેલથી મહાશિવરાત્રીના મેળાનો પ્રથમવાર પદ્ધતિસર અને વૈજ્ઞાનિક ઢબે અભ્યાસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના પંદર અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર અને ઇતિહાસ વિભાગના દસ વિદ્યાર્થી સંશોધનકર્તાઓને મહાશિવરાત્રીના મેળાના અભ્યાસ માટેની પ્રશ્નાવલી કલેક્ટરે અર્પણ કરી. સાથે જ આ સંશોધનકર્તાઓને અભ્યાસનું મહત્વ સમજાવતા સંશોધન કાર્ય માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
જુનાગઢમાં અત્યારે મહાશિવરાત્રિ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે આગામી છવ્વીસ તારીખ સુધી ચાલશે. દર વર્ષે યોજાતા મેળામાં લાખોની સંખ્યામાં ભાવિકો જુનાગઢ આવતા હોય છે. આ વર્ષે માન્ય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં જિલ્લા વહીવટી તંત્રે નક્કી કર્યું છે કે જે ભાવિકો આ મેળામાં આવે છે, કે જે આધ્યાત્મિક અનુભવ લઈને જાય છે, ત્યારે આ મેળામાં આવતા લાખો આ ભાવિકોને લીધે જુનાગઢની આર્થિક જે વ્યવસ્થા છે એની પર શું અસર પડે છે, એની ઇકોનોમી પર શું અસર પડે છે, ઉપરાંત જે ભાવિકો આવે છે એનાથી ટુરિઝમ પર કેવી અસર પડે છે અને સાથે સાથે જે ભાવિકો આવે છે એની આ મેળા માટે વહીવટીતંત્ર તરફથી સ્થાનિક સ્તરેથી શું શું આકાંક્ષાઓ, અપેક્ષાઓ હોય છે એ જાણવાનો અમે એક પ્રયાસ કર્યો છે. આ પ્રયાસના ભાગરૂપે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પંદર જેટલા રિસર્ચ સ્કોલર અને નરસિંહ મહેતા યુનિવર્સિટીના દસ જેટલા રિસર્ચ સ્કોલર આ કામગીરી કરવાના છે અને એમાં અલગ અલગ ચાલીસ જેટલા પ્રશ્નોની અમે પ્રશ્નાવલી કરી છે. આ જે રિસર્ચ સ્કોલર છે એ આગામી સમયમાં મેળામાં અલગ અલગ જગ્યાએ જઈ ભાવિકો સાથે એનો વાર્તાલાપ કરશે, ઉપરાંત જે અન્ન ક્ષેત્રો છે ત્યાં જશે અને જે વિવિધ સુવિધાઓ વહીવટી તંત્રએ ઊભી કરી છે એની પણ મુલાકાત કરશે અને એ રિસર્ચના અંતે એક રિસર્ચ પેપર બહાર પાડશે અને જેનાથી અમને આગામી સમયમાં મેળાના આયોજનમાં એક નવી દિશા નિર્દેશ મળશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. અને વધુમાં વધુ સુવિધાઓ કેવી રીતે અમે ભાવિકો માટે ઊભી કરી શકીએ એની પાછળનો આ એક શુભ આશય છે, જેમાં ચોક્કસથી એક નવી દિશા નિર્દેશની સાથે સાથે એક સારી રીતે આ મેળાનું આયોજન થઈ શકે એનો અમે એક આ પ્રયાસ કર્યો છે.
Doctor N R Shah, professor અને અધ્યક્ષ, અર્થશાસ્ત્ર ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, રાજકોટ. આજ રોજ મહાશિવરાત્રિ મેળા બે હજાર પચીસ અન્વયે જિલ્લા કલેક્ટર કચેરી જુનાગઢ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ અને ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢના રિસર્ચ સ્ટુડન્ટ અને અનુસ્નાતકના વિદ્યાર્થીઓ દ્વારા પ્રવાસનની પ્રવૃત્તિને વધુને વધુ વેગ મળે અને જુનાગઢ મુકામે વર્ષોથી સનાતન ધર્મની પરંપરા અનુસાર વર્ષોથી જુના જુનાગઢમાં જે મહાશિવરાત્રિના મેળાનું આયોજન થાય છે, એમાં આવનારા વર્ષોમાં વહીવટીતંત્ર દ્વારા કેવી રીતે જે ઉત્તમ આયોજન તો વર્ષોથી થાય જ છે, પણ હજુ સર્વોત્તમ આયોજન કેવી રીતે થાય, તેમજ મેળામાં જે સ્ટેક હોલ્ડર્સ છે, મેળામાં જે ભાગ લેનારા ભાવિક ભક્તો છે, મેળો માણવા માટે જે દૂર દૂરથી લોકો આવે છે અને આ મેળામાં જુનાગઢના અને જુનાગઢની આજુબાજુના વિસ્તારોમાંથી ઘણે દૂર દૂરથી ઘણા બધા સ્ટોલ ધારકો, ઘણા બધા પાથરણાવાળા અને જુનાગઢના વેપારી વર્ગ આ મેળા સાથે સંકળાયેલા છે. તો આ લોકો પાસેથી સંશોધનમાં સર્વે આધારિત પ્રશ્નાવલી પદ્ધતિનો ઉપયોગ કરી અને આજ રોજ અમે આ સંશોધન કરવા મારા વિદ્યાર્થીઓ સાથે જઈ રહ્યા છે. મોટાભાગના વિદ્યાર્થીઓ છે એ પીએચડી સંશોધન કાર્ય સાથે સંકળાયેલા છે. વિદ્યાર્થીઓ માટે પણ આ એક અનેરો અનુભવ છે અને આવા સર્વેની કામગીરીથી, Gujarat સરકારની આ પહેલથી, જુનાગઢ વહીવટીતંત્રની આ પહેલથી આવનારા સમયમાં આવા આયોજન માટે ખૂબ જ ઉપયોગી થશે એમ કહેવામાં મને જરાય શંકાને સ્થાન નથી. એમ કહેવામાં હું ગૌરવની લાગણી અનુભવું છું. ધન્યવાદ, આભાર.